અધ્યાય સાતમો, જ્ઞાન વિજ્ઞાન યોગ, શ્લોક ક્રમાંક આજે બીજો. શ્રી ભગવાનુવાચ જ્ઞાનંતેહં સવિજ્ઞાનમ ઇદં વક્ષ્યામ્યશેષતઃ યજ્ઞાત્વા નેહ ભૂયોન્યજ્ જ્ઞાતવ્યમવશિષ્યતે. આ શ્લોકમાં આવતા સંસ્કૃત શબ્દોના ગુજરાતી અર્થ જોઈએ. અહમ એટલે હું, તે એટલે તારે માટે, ઇદમ એટલે આ, સવિજ્ઞાનમ એટલે વિજ્ઞાન સહિત, જ્ઞાનમ એટલે જ્ઞાન, અશેષતઃ એટલે કે સંપૂર્ણપણે, વક્ષ્યામિ એટલે કહીશ, યત એટલે જેને, જ્ઞાત્વા એટલે જાણીને, ઇહ એટલે આ વિષયમાં, ભૂયઃ એટલે ફરી, અન્યત એટલે બીજું કશું પણ, જ્ઞાતવ્યમ એટલે જાણવા લાયક, ન અવિ અવશિષ્યતે એટલે શેષ રહેશે જ નહીં. આ શ્લોકનું ગુજરાતી ભાષાંતર જોઈએ તો શ્રી ભગવાન અર્જુનને કહે છે, અનુભવયુક્ત આ જ્ઞાન હું તને સંપૂર્ણ કહીશ. તે જાણ્યા પછી આ લોકમાં ફરી કંઈ જાણવાનું રહેતું નથી. પહેલા શ્લોકમાં ભગવાને અર્જુનને કહ્યું કે તું મારા સમગ્ર સ્વરૂપને જેવું જાણશે તે સાંભળ. હવે આ ભગવાન આ શ્લોકમાં તેને સાંભળવાની સંભળાવવાની પ્રતિજ્ઞા કરે છે. આ શ્લોકમાં ભગવાન પોતે જ કહે છે કે આમ દરેક મનુષ્ય ગુરુઓ પાસેથી ભગવાનના સ્વરૂપનું જ્ઞાન તો લે જ છે, સાંભળે છે, લાભ લે છે, પરંતુ ભગવાન સ્વયં અર્જુનને કહી રહ્યા છે કે સ્વયં કોણ છું હું? તો કહે છે કે જે સમગ્ર પરમાત્મા છે તે હું પોતે છું અને હું પોતે મારા સ્વરૂપનું જેવું વર્ણન કરી શકું છું એવું બીજા કરી શકતા નથી. કેમ કે બીજાઓ તો સાંભળીને અને પોતાની બુદ્ધિ અનુસાર વિચાર કરીને જ કહે છે. માટે ભગવાન સ્વયં એમના મુખથી જે જ્ઞાન અર્જુનને પીરસી રહ્યા છે તે જ જ્ઞાન આપણે પણ લઈ રહ્યા છે. તો જ્ઞાન કોને કહેવાય? તો કહે છે કે સંસાર ભગવાનથી જ પેદા થાય છે અને એમનામાં જ લીન થાય છે, એટલા માટે ભગવાન આ સંસારનું મહાકારણ છે એવું માનવું એ જ્ઞાન છે. આ સાધક સંજીવનીમાં શ્રી રામસુખદાસજી મહારાજ વર્ણવે છે. ભગવાનના સિવાય બીજી કોઈ જ ચીજ નથી અને સર્વ કાંઈ ભગવાન જ છે, સ્વયં ભગવાન જ સર્વ કાંઈ બનેલા છે, એવો અનુભવ થવો એ જ વિજ્ઞાન છે.
ગુરુજનો પણ સાંભળીને કહેનારા છે. એની પહેલાં તો એ અજાણ્યા જ હતા અને પછી જાણકાર બન્યા છે. પરંતુ ભગવાન જાતે કહે છે કે હું સદા અલુપ્ત જ્ઞાન છું, કે જેનું જ્ઞાન લુપ્ત થતું નથી. મારાથી અજાણ્યું કશું છે જ નહીં, ન કદી હતું અને ન થશે અને ન થવું સંભવિત પણ નથી. ન થવું એ સંભવિત પણ છે. એટલા માટે હું તારા માટે, ભગવાન અર્જુનને કહે છે કે તારા માટે એ તત્વનું વર્ણન કરીશ જેને જાણ્યા પછી બીજું કશું જાણવાનું બાકી નથી રહેતું. રામચરિત માનસમાં કહ્યું છે, નિર્ગુણ રૂપ સુલભ અતિ, સગુણ જાન નહીં કોઈ, સુગમ અગમ નાના ચરિત, સુની મુનિ મન ભ્રમ હોય. અહીં સગુણ ભગવાનનો જે પ્રભાવ છે, ઐશ્વર્ય છે, તેનો અંત નથી. જ્યારે અંત જ નથી ત્યારે એને જાણવો એ મનુષ્યની બુદ્ધિની બહારની વાત છે. પરંતુ જે વાસ્તવિક તત્વ છે તેને મનુષ્ય સુગમતાથી સમજી શકે છે. જેવી રીતે સોનાના ઘરેણાં કેટલા હોય છે તેને મનુષ્ય નથી જાણી શકતો, કેમ કે ઘરેણાંનો કોઈ જ અંત નથી. પરંતુ એ બધા ઘરેણાંમાં મૂળ તત્વ છે એક સોનું, તેને તો મનુષ્ય જાણી જ શકે છે. એવી જ રીતે પરમાત્માની સંપૂર્ણ વિભૂતિઓ અને સામર્થ્યને કોઈ જાણી શકતું નથી, પરંતુ એ બધામાં એક બ્રહ્મ તત્વ છે, પરમાત્મા જ છે, તે તો સર્વ મનુષ્ય કોઈ જાણી શકે છે. સ્વામી રામસુખદાસજી વર્ણવે છે કે જેવી રીતે કોઈ કહે કે મેં પાણી પી લીધું, તો એનો અર્થ એ નથી કે હવે સંસારમાં પાણી બાકી નથી રહ્યું. આથી જળ પીવાથી જળનો અંત નથી થયો, પરંતુ આપણી તરસનો અંત થયો છે. આ જ રીતે પરમાત્મા તત્વને તત્વથી સમજી લેતા પરમાત્મા તત્વના જ્ઞાનનો અંત નથી થયો, પરંતુ આપણી પોતાની જે સમજ છે અને જિજ્ઞાસા છે તે પૂર્ણ થઈ ગઈ છે, એનો અંત થયો છે. એમાં કેવળ પરમાત્મા તત્વ જ બાકી રહ્યું છે. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હરિઓમ તત્સત, જય ગુરુદેવ દત્ત, જય સ્વામિનારાયણ, જય માતાજી, નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ, હર સિદ્ધેશ્વર મહાદેવની જય. સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ.